આપણા મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. કાંતિભાઈ બાપા સીતારામ હરિપુરાથી કાંતિભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે અને તેઓને પણ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો આપણે ગાંધી મંદિરના. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર જઈશું. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને પછી ધ્યાન મંદિર. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. ચાલો મિત્રો, તો ભાઈ ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ, પછી ધ્યાન મંદિર તરફ જઈશું. ભાવેશભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમારો વધારે સમય નહીં લેતા, ફક્ત દસ મિનિટની અંદર આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દેવાના છે મિત્રો. તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. ચાલો, તો આજનો ટ્રાફિક જોઈ શકો, એટલે બધું બહુ ખાસ છે નહીં મિત્રો. રવિવાર કે કોઈ પૂનમ કે હોય ત્યારે ટ્રાફિક વધારે જોવા મળે છે મિત્રો. તો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. આજ છે ગાંધી મંદિર અને સમાધિ મંદિર તરફ ધીમે ધીમે જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. કાંતિલાલ બાપા સીતારામભાઈ કાંતિભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જશે, તો તેઓને પણ બાપા સીતારામ. આ છે સમાધિ મંદિર. આજનો ટ્રાફિક જોઈ શકો અને પૂનમમાં બહુ ટ્રાફિક હોય, તો અત્યારે ખૂબ ઓછું છે. અને સમાધિ વીડિયો છે. આશીષભાઈ બાપા સીતારામ, પુષ્પરાજ જાડેજા બાપા સીતારામભાઈ, ખોડલ કૃપા બાપા સીતારામ. તો જે નવા મિત્રો છે એને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. અને કાંતિભાઈ છે દર પૂનમે બાપાના દર્શન કરવા આવે જ છે.
Thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન, આ બાજુ મંદિરના પણ દર્શન કરાવીએ. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. વાદળા પણ સુંદર મજાના છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો ઘણા બધા મિત્રો આપણા લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે સાત ને પંદર બાજુ લાઈવ કરીએ છીએ અને સાંજે આપણે સાડા આઠ બાજુ લાઈવ થઈએ છીએ મિત્રો. તો વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા બીજા મિત્રોને મોકલી શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. પીકે ક્રિએશન બાપસ્તરામભાઈ તેઓ પણ નજીકના ગામથી જોડાઈ ગયા છે. તો આ ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને પીકે પીકે ક્રિએશન છે, તેમની પણ એક યુટ્યુબ ચેનલ છે. તેઓ રામાપીરના આખ્યાન અને રામાપીરના વિડીયો મૂકે છે. જો તમને તેમાં રસ હોય તો તેની ચેનલની મુલાકાત લઈ શકો છો મિત્રો, તેમાં જોઈન થઈ શકો છો. તો અહીંથી મિત્રો મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે અને વાદળો પણ ઉપર જતા હોય એવું લાગી રહ્યું છે મિત્રો. ખૂબ જ સુંદર વ્યૂ છે મિત્રો. અને આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે જો આપણી ચેનલમાં પહેલી વાર જોઈએ જોડાના હો તો એકવાર આપણી ચેનલની મુલાકાત લઈ શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઘણા બધા મિત્રો જોડાઈ જશે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના, સવાર સવારમાં બાપાના દર્શન. આપણો ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે, એટલા માટે રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, એમને જણાવું કે ચેનલમાં તમે મિત્રો પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમને રોજ નોટિફિકેશન મળી રહે અને તમે લાઈવમાં જોડાઈ શકો.
મિલહ મહે તબ ગુરુ ગુણ જ્ઞાની.
અને આ વડની અંદર મિત્રો તમે જોશો તો તમને બાપાના લાઈવ વડની અંદર બાપાના સાક્ષાત દર્શન થતા એવું લાગી રહ્યું છે મિત્રો. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના સાક્ષાત દર્શન થશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ. લાઈવમાં બની રહેજો, વધારે સમય નહીં લે તો આપણે ટૂંક સમયમાં આપણે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું.
તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. તો મંડપ જોઈ શકો મિત્રો કે બપોરના સમયે તડકો હોય એના માટે યાત્રિકોને કોઈ પ્રોબ્લેમ ન થાય એટલા માટે મંડપ નાખવામાં આવ્યો છે. અને આ બાજુથી મંદિર જોઈશે તો આખું મંદિર બતાવશે મિત્રો આ બાજુથી. તો આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે જો મિત્રો તમે પહેલી વાર આપણી ચેનલમાં આવ્યા હો તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મુલાકાત લઈ શકો છો ચેનલની, જેથી કરી તમને ચેનલ સબસ્ક્રાઈબ કરે છે મિત્રો તો તમને નોટિફિકેશન મળી રહે અને સવારે અને સાંજે બંને ટાઈમ તમે લાઈવમાં જોડાઈ શકો. તો આજના લાઈવ દર્શન. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે સાડા આઠ બાજુ આપણે લાઈવમાં મળીશું. જો મિત્રો ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો અને બાપાના દર્શન કરી શકો છો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.